જય શ્રી રામ, હર હર મહાદેવ. રૂપિયા, -પૈસા, સોના, ચાંદી, ગાડી, બંગલા, સુંદરતા, સત્તાના કારણે કોઈ તમને યાદ ન કરે. યાદ કરે તો સ્વાર્થ હોય તો, પણ વિચાર પવિત્ર હોય તો દુનિયા યાદ કરે. ઘણા લોકો ખૂબ ખવડાવે તો લોકો પ્રશંસા કરે, વખાણ કરે કે ભાઈ ખવડાવે, પણ જ્યાં સુધી ખવડાવો ત્યાં સુધી વખાણ કરે. પણ વિચાર પવિત્ર હોય તો દુનિયા યાદ કરે. સોના ચાંદીના કારણે લોકો યાદ ન કરે. જૂનાગઢના નરસિંહ મહેતાને આજે પણ લોકો યાદ કરે છે. બાકી તો સોના ચાંદીવાળા કેટલા આવી ગયા ને કેટલા આવશે, કોઈ યાદ કરતો નથી. આ જગત યાદ નથી કરતો. નરસિંહ મહેતાને યાદ કરે છે કારણ વિચાર પવિત્ર હતા. વિચાર કરો, સેંકડો વર્ષ પૂર્વ સમાજમાં ક્રાંતિ લાવી દીધા હતા, ઊંચ નીચ ખતમ કરી દીધા હતા અને બધામાં હરિદર્શન કરતા હતા. આજ તો લોકો સગા ભાઈમાં શૈતાન જુએ છે, પણ જેનું વિચાર પવિત્ર હોય સાહેબ, એ તો શત્રુમાં પણ ભગવાન જુએ છે. ભાગવતમાં કથા આવે છે, વૃતાસુરને મારવા માટે ભગવાન ઇન્દ્રના વજ્રમાં પ્રવેશ કરે છે અને વૃતાસુરને વજ્ર નથી દેખાતું, એમાં હરિના દર્શન થાય છે યુદ્ધના મેદાનમાં. અને ઇન્દ્રને ભગવાન દર્શન નથી આપતા યુદ્ધના મેદાનમાં. દુઃખમાં પણ ભગવાન તમારા પાસે હાજર રહે. ભગવાનના મારમાં પણ પ્રેમ હોય, ભગવાન જ્યારે મારે એમાં પણ પ્રેમ હોય. વૃતાસુરને મારતા નથી, એને મુક્ત કરે છે. એ લોકોને લાગે ભગવાન રાવણને મારેલા હતા, રાવણને મુક્ત કરેલા હતા, ઉદ્ધાર કરેલા હતા, કલ્યાણ કરેલા હતા. સોના, ચાંદી, ગાડી, બંગલા, સત્તા, સુંદરતાના કારણે દુનિયા તમને કોઈ દિવસ યાદ ન કરે. સત્તા હોય નેતાઓ પાસે તો, રાજકારણીઓ પાસે તો કેટલા માણસો આંટા મારતા હોય, આજુબાજુ સેલ્યુટ ઠોકતા હોય, પણ જ્યારે હારી જાવે કોઈ ભાવ નથી પૂછતો. ઘણા સંતો ખૂબ ખવડાવે, ડાયરા કરતા હોય, કથા કરાવતા હોય, જય જયકારા થતો, પણ લોકો ભૂલી જાવે. કલાકારો પૈસા મળે ત્યાં સુધી જયકારા કરે, પણ વિચાર પવિત્ર હોય તો દુનિયા હજારો સાલ યાદ કરે. સુકરાતને યાદ કરે, મીરાબાઈને યાદ કરે, તુલસી બાબાને યાદ કરે. એ લોકો સમાજને કાંઈ આપેલા નથી ધન દૌલત, પણ વિચાર આપેલા છે. તમે હલી મળીને રહો, પ્રેમ સાથે રહો.
લોકોના કદર કરો, લોકોને સમજો, એના ભાવ સમજો, ઘૃણા મત કરો, નફરત ન ફેલાવો, પ્રેમ સાથે રહો, તો લોકો યાદ કરે તમે. બાકી તમે સોચો કે તમારા પાસે તાકાત છે, સુંદરતા છે, પૈસા છે, તો લોકો તમને ઝૂકે ન ઝૂકે કોણ? જેને સ્વાર્થ હોય. ઘણા એવા ભક્તો છે જેને ખોટા માણસો પૈસા આપતા હોય તો પણ એની જયકારા બોલાવે, કારણ પૈસા માટે. પણ એ બધું જીવતાના ખેલ છે સાહેબ. જ્યાં સુધી જીવો ત્યાં સુધી સ્વાર્થ છે. પણ વિચાર પવિત્ર હોય, તમારા પાસે રૂપિયા ન હોય, ધન દૌલત ન હોય, બંગલા ન હોય, સુંદરતા ન હોય, તો પણ જગત પ્રેમ કરે, તમે યાદ કરે. અને એક બે દિવસ નહીં, હજારો વર્ષ તમે લોકોના દિલમાં રહી શકો. તમારા પાસે ઝોપડી ભલે હોય, તુલસી બાબા પાસે ઝોપડી હતા, સુરદાસ બાબા પાસે ઝોપડી હતા, પણ આ દુનિયાના દિલમાં છે, લોકોના મહલમાં રહે છે. અને તમારા પાસે મહલ છે તો પણ તમે કોઈના દિલમાં નથી રહેતા. તો મહલ શું કામના, બંગલા શું કામના, રૂપિયા શું કામના? અને ઘણી વાર તો ધન દુઃખદાયી પણ બને છે. ઘણી વાર ધન દુઃખ આપે છે. ઘણી વાર ઘરમાં પણ ઝઘડા થાય છે. આથી કબીર બાબા કહે છે, સાઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું, સાધુ ન ભૂખા. પૈસા એટલા ભેગા કરો જેનાથી કોઈ સાધુ મહેમાન તમારે ઘર આવે, ભોજન કરી લે, તમે એને ખવડાવી શકો. રોગ શોક હોય, થોડા બહુ ગાડી હો શકે, મકાન હોય, એટલો જોઈએ. અમુક લોકો તો પૈસા કમાવામાં એટલું બિઝી થઈ જાય, પોતાના શરીરને ખ્યાલ નથી રાખતા. શરીરમાં રોગ ઘર કરી જાય, ડાયાબિટીસ, બીપી, અને જેના માટે કમાવો એ તાના મારતો હોય. જેના સાથે પ્રેમ કરો એક દિન તમે છોડીને બી આ જાવે. ઘણા લોકો દીકરા દીકરીને કેટલો પ્રેમથી પાલતો હોય, પણ દીકરી મનમાની કરે, દીકરો મનમાની કરે. પણ વિચાર તમારો પવિત્ર હોય, દીકરા હોય કે ન હોય, દીકરી હોય કે ન હોય, સમાજ તમે પ્રેમ કરે, સમાજ તમે દિલમાં રાખે, હજારો વર્ષ સુધી રાખે. તો રૂપિયા પાસે ભાગો, ખૂબ ભાગો, પૈસા પાછળ ભાગો, ધન પાછળ ભાગો, સુંદરતા પાછળ ભાગો, ખૂબ દોડો, પણ અધર્મ કરીને પૈસા ભેગા ન કરો, અધર્મ કરીને ગાડી ન લો, અધર્મ કરીને બંગલા ન બનાવો. મહેનત કરીને લો અને એમાંથી ટુકડા કરીને સમાજને અર્પણ કરો. સમાજ માટે વિચાર પવિત્ર રાખો. કાંઈ ન આપી શકો તો ચહેરા ઉપર સ્માઇલ રાખો, જગત તમને પ્રેમ કરે હજારો વર્ષ સુધી. અરે લોકો તો મકાન બનાવે છે રહેવા માટે. વિચાર પવિત્ર રાખો, લોકો તમે પોતાના દિલમાં રાખશે. પણ ક્યારે સંભવ હોય? જ્યારે વિચાર પવિત્ર હોય. તમે સમજી લો કે રૂપિયા, સત્તા, બંગલા, સુંદરતાના કારણે તમે યાદ કરે, કોઈ યાદ નથી કરતું.
કોઈ સાહેબ આવતો હોય ગાડી લઈને, હરણ યાદ રાખે, બીવે, શ્રદ્ધા નથી. શ્રદ્ધા ક્યારે હોય? વિચાર પવિત્ર હોય. વિચાર ખૂબ પવિત્ર રાખો, અહિત ન કરો, પરહિત કરો. કુભાવ ન રાખો, સ્વભાવ રાખો. અકર્મ ન કરો, સત્કર્મ કરો. દ્વેષ મનમાં ન પાલો, પ્રેમ પાલો, સત્ય પાલો, આંખમાં પ્રેમ રાખો તો દુનિયા યાદ કરે. બાકી લોકો ભૂલી જાવે છે. અને જ્યારે પણ તમે કર્મ કરો, સત્કર્મ કરો, ભક્તિ કરો, ભજન કરો, ભાવ રાખો, પરોપકાર રાખો, દરેક માટે રાખો. કોઈ દિવસ પ્રાર્થના કરો તો પોતા માટે, ઘણા લોકો મંદિરમાં હાથ જોડીને માંગતો હોય, મારો દુઃખ દૂર કરો. નહીં સાહેબ, જગત માટે માંગો, જગતના દુઃખ દૂર કરો ભગવાન, બધાને સુખ આપો, બધાને ધન આપો, બધાને દૌલત આપો, એવી પ્રાર્થના કરો. સ્વાર્થ માટે પ્રાર્થના ન કરો. એ કોણ કરી શકે જગત માટે પ્રાર્થના? કોણ કરી શકે જગત માટે ભક્તિ? સંતો કરી શકે, જેનો વિચાર પવિત્ર હોય. સંતો તપ કરે છે જગત માટે. આ ધરતી ઉપર એવા એવા વૈજ્ઞાનિકો છે, જગત માટે સંશોધન કરેલા છે, દુનિયા યાદ રાખે, કારણ સમાજ માટે જીવતા હતા. વિચાર પવિત્ર રાખો અને જગતના કલ્યાણ સોચો.